માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે બનાવવાના છીએ રોટલીમાંથી નાસ્તો બનાવવાના છીએ, રોટલીની મેગી પણ કહી શકાય. તો તેના માટે મારી પાસે અહીંયા આવી વધેલી રોટલી પડી છે. આપણે જમવાનું થઈ જાય તો અમુક વખત આપણી પાસે રોટલી વધતી હોય છે. આપણે આ વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવાના છીએ. તો તેના માટે મેં આ રોટલી લીધેલી છે, ચારથી પાંચ જેટલી રોટલી છે. તો હવે આપણે આ રોટલીને કટિંગ કરી લઈએ. તો તેના માટે આપણે આવી રીતના રોલ કરીને આવી રીતના કટિંગ કરી લઈએ. તો આવી રીતના આપણે બીજી બધી રોટલીને પણ કટિંગ કરી લઈએ. તમારે આવી રીતના કાતરથી કરવું હોય તો આવી રીતના કાતરથી પણ તમે કટિંગ કરી શકો છો. તો જોઈ શકો છો, આપણે બધી રોટલીને આવી રીતના કટિંગ કરી લીધી છે. એકદમ નૂડલ્સ જેવી થઈ ગઈ છે, એકદમ સરસ એવી રોટલી કટિંગ કરી લીધી છે આપણે. જોઈ શકો છો, આ નૂડલ્સ હોય તેવી રીતના જ લાગે છે. તો હવે આપણે આ રોટલીને વઘારી લઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું ફૂટી ગયું છે. હવે આપણે આ ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈએ. મીઠા લીમડાના પાન લીધેલા છે તે એડ કરી દઈએ.
અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું બરોબર મિક્સ કરી લઈએ. અડધી ચમચી જેટલો મેગી મસાલો લીધો છે મેં. આપણે આ રોટલીનો નાસ્તો મેગી જેવો બનાવવાના છે એટલે મેં મેગી મસાલો લીધો છે. તમારે ગરમ મસાલો લેવો હોય તો ગરમ મસાલો પણ લઈ શકો છો. હવે આપણે તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરીશું. તો હવે મસાલો આપણો સતળાઈ ગયો છે. હવે આપણે આ રોટલી કટિંગ કરેલી છે તે તેમાં એડ કરી દઈએ. બધું બરોબર મિક્સ કરી લઈએ. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણી રોટલી ને મસાલા ને બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉપરથી કોથમીરના પાન એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. તો હવે આપણે આ રોટલીને ડીશમાં સર્વ કરી દઈએ. જોઈ શકો છો, એકદમ સરસ આપણી મેગી જેવી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. જમવાના ટાઈમે હંમેશા એક બે રોટલી આપણા પાસે વધતી જ હોય છે, તો વધેલી રોટલીમાંથી આપણે આવી રીતના બાળકોને નાસ્તો બનાવીને આપી શકીએ છીએ. ઉપરથી થોડા આપણે કોથમીરના પાન એડ કરી દઈએ. તો તૈયાર છે આપણી આ રોટલીની મેગી. તમે પણ આવી રીતના વધેલી રોટલીમાંથી નવો નાસ્તો બનાવીને બાળકોને તમે મેગીની જગ્યાએ આપી શકો છો. તો તમે પણ આવો નાસ્તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.